તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો આખરે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હશે કે ઘણા ટાઈમથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર હતા અને 2થી 3 વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. આજે 22 સપ્ટેમ્બર છે અને સપ્ટેમ્બરના દિવસે ચૈતર વસાવાના જામીન મળી ગયા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે દોસ્તો. અને ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાના સ્વાગત માટે ફૂલમ ફૂલ તૈયારીઓ પણ કરી રહ્યા છે દોસ્તો. ઢોલ નગારા શરણાઈ સાથે ચૈતર વસાવાનું જોરદારમાં જોરદાર સ્વાગત પણ કરવાના છે દોસ્તો. તો તમને ખબર હશે કે લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે ને ક્યારે સ્વાગત કરીએ. 2થી 3 વાર સ્વાગતની તૈયારીઓ કરતા હતા, પરંતુ ચૈતર વસાવાના જામીન નામંજૂર થતા હતા દોસ્તો. આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને આખા ગુજરાતની અંદર હાહાકાર મચી રહ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવાને જામીન મળી ગયા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે દોસ્તો. તો દોસ્તો, તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવા જે જામીન મળી ગયા છે અને ચૈતર વસાવા જામીન મળતા જ તે જેલની બહાર આવી ગયા છે અને ડેડિયાપાડાની અંદર લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો ચૈતર વસાવાના સ્વાગત માટે દોસ્તો. અને આજે ચૈતર વસાવાનું સ્વાગત કરશે ને કરશે ને કરશે. ઘણીવાર ચૈતર વસાવાના સ્વાગતની તૈયારીઓ કરતા હોય, પરંતુ ચૈતર વસાવાના જામીન નામંજૂર થતા હોય છે. પરંતુ આજે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે અને ચૈતર વસાવાના સ્વાગતની લોકો તૈયારીઓ કરી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો કેમ લાઈક શેર જરૂર કરી દો. યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.